ગોંડલ સંપ્રદાયના બાળ બ્રહ્મચારી પૂજ્ય જ્યોત્સનાબાઈ મહાસતીજીએ જૈન ધર્મમાં જે અંતિમ મનોરથ હોય એવો અનશન વૃત્તિ અંગીકાર કરીને મૃત્યુને મહોત્સવ બનાવેલ છે, જે શાસન અને જૈન ધર્મને ગૌરવવંતો અને ભાગ્યવંતો બનાવેલ છે. પૂજ્ય મહાસતીજીના દર્શને રવિવારના રોજ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની અંજલિબેન રૂપાણી, ભાજપના સાંસદ અને કેન્દ્રના રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી મોહનભાઈ કુંડારિયા, rajkot મેયર બીનાબેન આચાર્ય, પૂર્વ ધારાસભ્ય ગ્રામ્ય ભાનુબેન બાબરિયા, rajkot શહેર ભાજપ પ્રમુખ કમલેશ મીરાણી, ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન ધનસુખ ભંડેરી દર્શનાર્થે આવ્યા હતા. સર્વે પૂજ્ય મહાસતીજીના દર્શન કરી તેમજ સાતા પૂછી અનુમોદના કરી.
મહાસતીજીએ પોતે સંથારો લીધેલો, અંજળનો ત્યાગ કરીને પોતાના દેહનો મોક્ષ ગતિ પામે એટલા માટે અંતિમ ચરણમાં પોતે દેહ ત્યાગ કર્યો છે. ત્યારે ખરા અર્થમાં એમના દર્શન કરવા માટે બહાર લાંબી લાંબી લાઈનો લાગી. લોકો એમના દર્શન કરીને મહાસતીજીના પોતાને ધન્યતા અનુભવવા માટે ખૂબ લોકો બહોળી સંખ્યામાં લોકો અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે હું પણ એમના દર્શન કરવા અહીંયા પધાર્યો છું.
આજે અહીંયા ઇન્દ્રપ્રસ્થ ઉપાશ્રયમાં જ્યોત્સનાબાઈ સ્વામીના સંથારાનો છઠ્ઠો દિવસ છે અને અમારે દર્શનનો લાભ લેવાનો હતો. આજે અહીંયા દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવીએ છીએ અને આ સંથારો ખૂબ શાંતિથી અને શાતા ઉપજાવે એવો નીવડે અને શાંતિથી સંથારો સીજી જાય એવી પ્રભુ ચરણે પ્રાર્થના.
આજે અમે સ્વામીજીના દર્શન કર્યા, જેમને સંથારો લીધો છે. ભગવાનને પણ પ્રાર્થના કરીએ કે તેમનો સંથારો સારી રીતે છે એવી અમે આશા કરીએ છીએ, રાખીએ છીએ અને ભગવાનને સાથે પ્રાર્થના પણ કરીએ છીએ.
ઇન્દ્રપ્રસ્થ ખાતાના ઉપાશ્રયમાં મહાસતીજી જ્યોત્સનાબાઈજી સંથારામાં એટલે કે બધો જ અન્ન જળ ત્યાગ કર્યો છે. ત્યારે ઈશ્વરિક શક્તિના માધ્યમથી જ આ મહાસતીજીઓ કે મહારાજ સાહેબો પોતાના જીવનમાં ધર્મનો પ્રચાર અર્થે નીકળતા હોય છે, એવા દેવી આત્માઓ છે, ત્યારે એના ચરણોમાં પ્રણામ.
સિનર્જી હોસ્પિટલના ડોક્ટર જયેશ ડોબરિયા દરરોજ પૂજ્ય મહાસતીજીની તબિયત જોવા આવે છે. તેમણે પણ જૈન ધર્મના આ ઉત્કૃષ્ટ તપની અનુમોદના કરી હતી અને જણાવ્યું હતું કે આટલા આકરા તાપમાં અનાજ અને પાણી વગર પણ આટલા દિવસ રહી છતાં સંયમ અને સાધનાપૂર્વક સંથારામાં દિવસો પસાર કરી રહ્યા છે, તે ખરેખર જૈન શાસન અને જૈન ધર્મનો પ્રભાવ છે.
જય જિનેન્દ્ર. સંથારો એક મોટી વસ્તુ ગણાય છે. ત્યારે છેલ્લા પાંચ દિવસથી આપણે દર્શન કરીએ છીએ અને એમની તબિયત વિશે ઘણા લોકો પૂછતા હોય છે, ત્યારે આ એક એમનું આત્મબળ છે કે વર્ષોથી જૈન સમાજની અંદર જે લોકો સાધુ સાધ્વી જે હોય છે એ લોકો અનેક ઉપવાસ કરતા હોય છે, અનેક તપ અને અનેક દુઃખ પોતાની રીતે સહન કરતા હોય છે, ત્યારે એમને એક અનન્ય શક્તિ પ્રાપ્ત થયેલી હોય છે, જેના આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ. સામાન્ય રીતે કોઈ માણસને આવી ધૂપ ધકતી ગરમીની અંદર કદાચ એક દિવસ પણ ભૂખ્યું રહેવાનું રહેવું પડે તો એમની તબિયત એકદમ નાજુક થતી હોય છે. જ્યારે આપણે અહીંયા જોઈએ છીએ કે એમને આ ઉંમરે પણ આટલા બધા રોગ હોવા છતાં પણ, આટલી બધી તકલીફ હોવા છતાં પણ સંથારો જ્યારે લીધેલો છે ત્યારે કોઈ અનન્ય શક્તિ, પોતાની અંદર રહેલી શક્તિને લીધે એ અત્યારે આટલું આપણને બતાવી રહ્યા છે. ત્યારે આપણે પણ આપણા શરીરમાં, આપણા જીવનમાં આ પ્રકારના ક્યારેય નાના મોટા દુઃખ આવે તો એને સારી રીતે પચાવી જાણીએ એવી.